રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ મોટા પાયે જર્સીની આવક થાય છે, ત્યારે આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૌથી વધારે ઘઉં અને ધાણાની પાકની આવક હતી. યાર્ડમાં નવસોથી વધુ વાહનોને ક્રમવાઇઝ પ્રવેશ આપીને ઉતરાઈ કરવામાં આવી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડના ચેરમેન જયેશ બોઘરા, વાઇસ ચેરમેન તથા ડિરેક્ટરો સહિતના સ્ટાફ દ્વારા આ ઉતરાઈની વ્યવસ્થા કરવામાં આવી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે સૌથી વધારે આવક ધાણા, ચણા, ઘઉં, રાઈ અને કપાસની થઈ છે. બીજી તરફ માર્કેટિંગ યાર્ડમાં ખાખડી કેસર કેરીનું પણ આગમન થઈ ચૂક્યું છે. યાર્ડમાં આજે જીરુની આવક બાવન હજાર પાંચસો મણ, તુવેરની આવક સાત હજાર મણ, ઘઉંની આવક પંચાવન હજાર મણ, કપાસની આવક નવ હજાર પાંચસો મણ, રાઈની આવક છસો મણ અને મેથીની આવક છ હજાર સાતસો પચાસ મણ થઈ છે. ભાવની વાત કરીએ તો આજે એક મણ જીરુના પાંત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો વીસ રૂપિયા મળ્યા હતા. તુવેરના ભાવ અગિયારસો પચાસથી ચૌદસો એંસી રૂપિયા ભાવ મળ્યા હતા. ટુકડા ઘઉંના ભાવ સાતસો પચાસથી નવસો રૂપિયા ભાવ મળ્યો હતો. લોકવન ઘઉંનો ભાવ પાંચસોથી પાંચસો ચાલીસ રૂપિયા મળ્યો હતો. કપાસનો ભાવ તેરસોથી ચૌદસો સિત્તેર રૂપિયા ભાવ મળ્યો હતો. રાઈનો ભાવ એક હજાર ત્રીસથી બારસો એકત્રીસ રૂપિયા મળ્યો હતો અને મેથીની આવકનો ભાવ નવસો પચાસથી ચૌદસો રૂપિયા એક મણના બોલાઈ રહ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ગીરની ખાખડી કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. યાર્ડમાં આજે પિસ્તાલીસ ક્વિન્ટલ કાચી કેરીની આવક થઈ હતી. કેરીના ભાવ સાતસોથી અગિયારસો રૂપિયા બોલાયો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લીંબુની આવક ત્રણસો ચૌદ ક્વિન્ટલ થઈ છે, પણ લીંબુના ભાવે ખટાશ પકડી છે. યાર્ડમાં અત્યારે ખેડૂતોને એક મણ લીંબુના પંદરસોથી બાવીસો રૂપિયા મળી રહ્યા છે. શાકભાજીની વાત કરીએ તો શાકભાજીમાં અત્યારે સૌથી વધારે બટેટાની અને ટમેટાની આવક જોવા મળી રહી છે. બટેટાની આવક પાંચ હજાર સાતસો ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો બટેકાનો ભાવ ખેડૂતોને એકસો સાઠથી ત્રણસો રૂપિયા એક મણના મળી રહ્યા છે, જ્યારે ટમેટાના ભાવ ચાલીસ રૂપિયાથી એકસો રૂપિયા મળી રહ્યા છે. ટમેટાની આવક અઢારસો પચાસ ક્વિન્ટલ થઈ છે. શાકભાજીમાં સૌથી વધારે આવક બટેટાની અને ટમેટાની જોવા મળી રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી માત્ર રાજકોટના જ નહીં, આસપાસના ગામોના પણ ખેડૂતો રાજકોટ માર્કેટિંગ યાર્ડ આવે છે.